ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકની ગુજરાત રાજ્ય લલિતકલા અકાદમી દ્વારા આયોજિત લલિતકલા ગૌરવ પુરસ્કાર પ્રદાન સમારોહ અને પુરસ્કૃત કલાકારોની કલાકૃતિઓનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય લલિતકલા અકાદમીના વર્ષ 2022-21, 2021-22 અને 2022-23ના આપવાના થતા ચિત્રકળા, છબીકળા અને શિલ્પકળાના 26 જેટલા કલાકારોને ગૌરવ પુરસ્કાર અર્પણ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
આજે ગાંધીનગર ખાતે લલિત કલા અકાદમી, સાંસ્કૃતિક મંત્રાલય દર વર્ષે જે અલગ અલગ કેટેગરીમાં એવોર્ડ પુરસ્કાર, જે ચિત્રકારથી લઈ અને અલગ અલગ કેટેગરીના જે એવોર્ડ આપવાના હોય છે, એનો સમારોહનો કાર્યક્રમ અહીં છે. રાજ્યભરમાંથી અહીંયા લગભગ બધા જ પ્રકારના જે કલાકાર મિત્રો છે એ અહીંયા ઉપસ્થિત છે અને એનું ખૂબ સરસ પ્રદર્શન પણ ગોઠવવામાં આવ્યું છે. 26 જેટલા એવોર્ડ છે એનું હમણાં અહીંયા વિતરણ કરવાનું આયોજન છે અને ખૂબ સરસ રીતે સાંસ્કૃતિક વિભાગે લલિત કલા અકાદમી દ્વારા આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.